ભાભી, આ આપણા માટે બહુ સારું થયું કા? હા, મુખીની છોડી આપણા રવજીને પસંદ કરે છે. હે, આ તો આપણે દોડવું થયું ને ઢાળ મળી ગયો. લ્યો.
<laughs> એકદમ હાસી વાત કરી. હવે મુખીને ઝપટમાં લેવાનો મોકો મળી ગયો છે ને આ મોકો આપણે હાથમાંથી જવા નથી દેવાનો.
અરે ભાભી, એ મોકો આપણે કેવી રીતે જવા દઈએ? હે, આ મોકો તો ઝડપી જ લેવાનો છે.
આ તો ઓલા જેવું છું, ઊંટ આવ્યો પહાડની હેઠે.
હા,
<laughs> મુખીની બાયડી રાધડી છે ને, એ બહુ ફડફડ ફડફડ કરતી હતી. હવે એને રાતા પાણીએ રોવડાવવાનો વારો આવી ગયો છે ને આ મોકો તો ગોમતી હાથમાંથી જવા જ નહીં દે. હવે એને ઝપટમાં લેવાનો મોકો આવી ગયો છે.
એકદમ હાચી વાત છે ભાભી.
હા, મેલતા જ નહીં હો ભાભી.
હા.
રાધા અને ઈ મારા આંગણે કા આમ મારી ડેલીએ ચડવાનું મન થઈ ગયું તને આજે?
ના ના ના, તારી ડેલીએ મને ચડવાનું મન નથી થયું, પણ તે તારી ઓકાત બતાવી દીધી ને એટલે મારે અહીંયા આવવું પડ્યું. અરે તે કેવી રીતે વિચારી લીધું કે હું મારી દીકરીનું હક પણ તારા દીકરા હારે કરાવી દઈ? હે, અને ઈ કપાતર નાલાયક અને હરામખોર. અરે મારી દીકરીને હું કૂવામાં નાખી દઈ, પણ તારા ઘરની વહુ તો નહીં જ બનાવું.
અરે વેવાણ, અવાજ ધીમો, થોડો નીચો અવાજ રાખો. હા, તમારી સોડીના લગન લેવાના છે, ઈ ટાણે તમે ગીત નહીં ગાઈ શકો. આવો આવો, બેહો, આપણે હકપણની વાતો કરીએ.
અરે નથી કરવી મારે હક પણની વાત. કેમ સમજતી નથી એક વાતમાં? અને સમજાવી દેજે તારા દીકરાને તારી ભાષામાં. જો હવે મારી દીકરીનો આડો આવ્યો છે ને તો હાથ પગ ટાટિયા બધું બધું ભાંગીને એના હાથમાં દઈ દઈશ.
એ રાધડી, તારી હિંમત કેવી રીતે થઈ મારા જ ઘરમાં આવીને મારા દીકરાના હાથ ટાટિયા તોડવાની? હા, અરે સમજાવી હોય તો તારી સોડીને સમજાય, નકામી તારી સોડી છે.
બસ કરી જાજે, હવે આગળ એક શબ્દ નહીં બોલતી.
હા, નહીતર હું કરી લઈ. અવાજ નીચે. અત્યારે તું મારા ફળિયામાં છે, ભૂલી ગઈ? મને કહ્યું તું ને તારા ઘરે કે અવાજ નીચે, તો મારા ફળિયામાં તારે અવાજ નીચે જ રાખવાનો, સમજી?
આ છેલ્લી અને પહેલી વાર સમજાવવા આવી છું.
તારા દીકરાને જે ભાષામાં સમજાવો હોય ને એ ભાષામાં સમજાવી દેજે, નહીતર પછી આ ગામમાં નીકળવાનું ભારે થઈ જાય.
એ રાધાબેન, જરા મોઢું સંભાળીને હો. હવે જે પગલે આવ્યા છો ને એ પગલે પાછા વળી જાઓ, નકર અહીંયા છે ને નો થવાની થઈ જાહે.
હું કરી લઈ તું? હે, હું કરી લઈ? તારાથી છે ને ભૂંજો પાપડે ભાંગે એમ નથી. અરે બાયુ માણા અરે હું બાંધવા આવ્યો છો? મરદનો દીકરો હોય તો ક્યાંક મરદ સામે બાંધવા જાને તો તને ખબર પડે કે કેટલી વે હો થાય.
હજી એકવાર કહું છું, અહીંથી વયા જાઓ, નકર છે ને હું કાંઈ કરી બેહી.
હા રાધા, હવે તો તે હદ વટાવી. મારા ઘરમાં આવીને જ મારા છોકરાના હાથ ટાટિયા ભાંગવાની વાત કરે અને ઉપરથી હા હા અમને કહેશે કે ના થવાની થઈ જાય.
તો લે.
રાધા, રાધા,
અરે તમે તો સમજો, છોડી દો અમને. તમને બે હાથ જોડું છું, મહેરબાની કરીને અહીંથી જતા રહો.
રમીલાબેન, શું થયું? આમ ગુમસુમ કાં બેઠા છો? ભાભી, મેં વિચારી લીધું છે, હું લગ્ન કરીને તો રવજી હારે, પછી જે થવું હોય ને એ થાય. રમીલાબેન, તમે સમજતા કાં નથી? આ બે ઘરની વચ્ચે દુશ્મનાવટ વધતી જાય છે અને તમને તો ખબર જ છે કે બા બા કોઈ કાળે આ સંબંધ નહીં થવા દે. તો હવે હવે તમે આ વિચારને છોડી દો. ના ભાભી, મને ખબર છે કે બા ક્યારેય નહીં માને, પણ તો મારા પ્રેમનું હું હું સમજુ છું બેન, પણ બેન આમાં તમે જ કયો, આપણે તો સ્ત્રીની જાત રહી. આ સમાજના સમાજના ઘડેલા નિયમો ઉપર આપણે તો હાલવું પડે ને. ના, એવું જરૂરી ના કે જે બીજા કહીને એ જ આપણે કરું.
હવે હું કઈ નાની કીકલી નથી કે મને ન સમજાય.
પણ બેન, તમે એટલું તો વિચાર કરો કે આપણા પરિવારનું શું થાય? બીજા કોઈનો નહીં તો તમારા ભાઈનો, બાનો, બાપુજીનો, એનો તો વિચાર કરો.
હા, તમે જ કીધું ને કે આ બંને પરિવાર વચ્ચે વેર વધતા જાય છે, બા ક્યારેય નહીં માને. તો તમે જ વિચાર કરો ને, જો હું એ ઘરમાં લગ્ન કરીને જાય તો પછી તો કોઈ વેર જ નહીં રહે ને. અરે કયા મા બાપ એવા હોય કે જે દીકરીના સાસરિયાવાળા રે કે જે દીકરીના સાસરિયાવાળા હારે વેર રાખવાના?
પણ બેન, તમે ક્યાં નથી જાણતા, એ લોકોની અંદર માણસે જેવું કઈ છે જ નહીં. એ લોકો તમને હથિયાર બનાવી અને બાને બાપુની હારે વેર લેવા માંગે છે બેન.
ના ભાભી, એવું કઈ નથી. હું રવજીને બહુ સારી રીતે ઓળખું છું. એ મને બહુ પ્રેમ કરે છે અને હું એને પ્રેમ કરું છું. જો અમારા લગ્ન ન થયા ને તો તો હું મારો જીવ ટૂંકાવી દઈશ. હું એના વગર નહીં રહી શકું અને એ મારા વગર નહીં રહી શકે.
ઠીક છે બેન, હું તમારા ભાઈ અને બારે હજુ એકવાર વાત કરીશ અને સમજાવવાની કોશિશ કરીશ. અત્યારે તમે આ ચિંતા મૂકો, મારે થોડુંક કામ છે ને હું પતાવી લઉં છું. કંઈક ને કંઈક રસ્તો આપણે કાઢશું. હં ને?
આ બધું તો હાલાત કરવાનું છે. આ ગામમાં તો આપણું જ હાલવું જોઈએ. ઓલાને જો ગામમાં. હા બેટા રવજી, બોલ, તારું શું કહેવાનું થાય છે?
કાકા, હું ને રમીલા એકબીજાને પ્રેમ કરીએ છીએ. એકબીજા હારે એકબીજા વગર હવે રહી નહીં શકીએ. એટલે કાકા, હું તમને હું તમને એ જ કહેવા આવ્યો છું કે તમે તમે મારી બાને સમજાવો કે કે મારા લગ્ન કરી આપે. બાકી જો આ દુશ્મની રહી ને તો અમારા લગ્ન નહીં થાય.
તો બોલ ને ભાઈ, તારું કહેવાનું શું થાય છે?
મારું કહેવાનું ખાલી આટલું જ છે કે તમે સમાધાન કરો, નહીતર કાકા મારે મારે ભાગીને લગ્ન કરવા પડશે અને અને આ ઘરથી અલગ રહેવું પડશે મારે.
તને શું લાગે છે ભાઈ, આ ગોમતી ભાભી એટલે કે તારા માં તને હું આમ નોખા રહેવા જવાની રજા આપશે?
હા દીકરા, ઈ વાત હાચી છે. હા, ગોમતી ભાભી છે ને તને લગ્ન કરવાની રજા જરૂર આપશે, કારણ કે એની સોડી જો આપણા ઘરમાં વહુ બનીને આવે ને પછી ઓલી રાધડીનો પાવર છે ને હેઠો બેસે, કારણ કે એ રાધડીએ વાઘજીને આ વાઘજીને લાફો માર્યો છે. એકવાર એની દીકરી આ ઘરમાં વહુ બનીને આવી જાય ને પછી એની ખબર લે હું. વાહ દીકરા, તે બહુ સારું કામ કર્યું હો.
હવે કાકા એ બધી વાત પછી કરો, સગપણની સુંદડી લઈને જવાનું છે.
હા દીકરા, એ વાત હાચી. હાલો તો ઘર ભણી જાય.
આ ટાઈમ તો થઈ ગયો છે, હજી આ લોકો આવ્યા કેમ નહીં?
આવતા જશે, રસ્તામાં હોય ને.
રમીલા તૈયાર થઈ કે નહીં અંદર?
ક્યારની તૈયાર થઈને એના રૂમમાં બેઠી.
કેસર શું કરે?
હી જોઉન બાપા, એને તૈયાર કરતા હશે.
હા હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
બેહો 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 બે બટા.
એ રામ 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 રામ, આવો બેન, રામ રામ રામ.
રામ રામ.
રામ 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 રામ, બેહો.
બટા પાણી લાવજો.
હું બધા મજામાં ભાઈ?
બધાય મજામાં, તમે કેમ છો?
આ લહેર છે જુઓ.
હજી તમને યાદ જ કરતા હતા ત્યાં તમે આવ્યા.
હા, એમાં એવું છે, ઈ ટાઈમસર જ પોગી જાત, પણ આ હું છે, ગામમાં એક જણની જાન જતી હતી, તે લોકોએ બોલાયા, એટલે થોડા એમને ત્યાં ચા પાણી કરીને આવ્યા ને એમાં મોડું થઈ ગયું. <laughs> એટલે હા વેવાણ, આખરે તમે નમતું મેલી જ દીધું અને તમારી દીકરીનો હાથ મારા દીકરાના હાથમાં આપવા માટે રાજી થઈ ગયા.
હા, આપવો પડે એવું જ હતું, કારણ કે આ ગામમાં તમારો દબદબો એટલો, નામ એટલું, અને ખોટું પછી તમારી સામે પડાય નહીં ને.
સારું કર્યું, જાગ્યા ત્યાંથી સવાર.
હમ
હવે બોલાવો તમારી દીકરીને એટલે ઝટ આ ચુંદડી ઓઢાડી દઉં ને હારા મુહૂર્તમાં લગ્નની તારીખે નક્કી કરી જ નાખીએ.
હા હા, કેમ નહીં.
હા
કેસર બેટા, રમીલાને લઈને આવજે તો.
હા.
બહુ વાર લાગી તમારી સોડીને.
હા, આ આવી ગઈ.
ભાભી, આ તૈયાર થતા થોડીક વાર લાગે ને ભાઈ.
અરે વાહ, આજ તો મારી દીકરી કેટલી સુંદર લાગે છે. અરે કોઈની નજર ન લાગે.
સુંદર તો લાગે જ ને. મારા છોકરાએ જે સોડીને પ્રેમ કર્યો હોય એ સુંદર તો લાગે જ. હા, હવે મોડું નથી કરવું, જટા સુંદરી ઓઢાડી દઉં બેટા.
હા બેટા, હવે મુહૂર્તને જાતું નથી કરવું, આ કામ પેલા પતાવા જેવું. હું કેવું તમારા અંધાઈનું?
હા હા, એ તો કરવું જ પડે ને. હવે આજથી તમારી દીકરી અમારા ઘરની.
તમે આને જ લાયક છો.
એ સોડી, હાથે હું કર્યું? ભાન તો છે ને તને?
અરે ભાનમાં તો તમે નથી. તમને શું લાગ્યું આ ઘરમાં બોલાવીને ખુશી ખુશી હું મારી દીકરીનો હાથ હા તમારા કપાતર દીકરાના હાથમાં આપી દઈશ? ના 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 ગોમતી બેન ના. અરે ગોમતી બેન હે ના, ગોમતી કડવી વેલના હંધાય કડવા. હા તારો દીકરો, તારો દેર, બધાય કડવી વેલના તુંબડા જેવા છો.
રાધાબેન, તમે આ તમારા ઘરમાં બોલાવીને આ બધું શું કરી રહ્યા છો? હે, અમારી આબરૂ કાઢવા બેઠા?
એ ભાઈ, તારી આબરૂ, તારે આબરૂ જ ક્યાં છે? તારે આ તારી ભાભીને કે તારો નાનો ભાઈ કે તારો ભત્રીજો, આખા ગામમાં તમારી કોઈ ઇજ્જત આબરૂ છે જ નહીં, તો પછી ઉછાળવાની વાત ક્યાંથી આવી?
આ હંધુય હું ચાલી રહ્યું છે મને કોઈ જણાવશે? હા, હક પણ કરવું જ નતું તો આ નાટક હું કામ આદર્યું?
કઉ છું કઉ છું ગોમતી, ધીમી તો રે, વચ્ચે વચ્ચે શ્વાસ લેતી જા, કારણ કે હવે સાંભળાય ને ઈ પછી પગ નીચેથી જમીન હરકી જાય. એમાં એવું થાય માણા હાથો હાથ આવી જાય ને પછી એને હું કરવું હું નહીં એની ખબર ન રે, સમજો? હવે સાંભળો, વાત જાણે કે એમ છે કે તારા દીકરાએ મારી દીકરી હારે અમારી હારે બદલો લેવા માટે પ્રેમનું નાટક કર્યું. આ વાત સાચી કા તારી બોબડી બંધ થઈ ગઈ? અને હા, મને ખબર છે કે આ વાત તમે લોકો સાચી નહીં માનો, પણ તમને લોકોને વાત કરતા મારા દીકરાએ એના પોતાના કાને સાંભળ્યા છે.
આમ આમ વોશિંગ્ટનના બે કેમ દાંત કાઢવા મળ્યા?
કાકા, આ ફક્ત અમારી રમત હતી. પેલા મુખી છે ને, શિવરાજ મુખી, એની છોકરી રમીલાને અમારી જાળમાં ફસાવાની, કારણ કે કારણ કે શિવરાજે અને એની બાયડીએ અમારું ઘર બરબાદ કરવાનું નક્કી કર્યું છે, હે ને? અને એને એને મારી બા ઉપર હાથ ઉપાડ્યો છે ને.
હા ધરમસિંહ, એક વાર ઈ રાધડીની છોડી રમીલા આપણા ઘરે વહુ બનીને આવી જાય ને પછી જો એને હું કેવા નાશ નસાવું છું. અને એ રાધાને મારા પગમાં નો પસાડું તો મારું નામ એ વાઘજી નહીં વાઘજી.
એટલે તો આ વાતનો ખુલાસો થઈ ગયો ને. અને તને શું લાગે છે, આ વાતનો ખુલાસો થઈ ગયા પછી તમારા જેવા કપાતરના ઘરમાં હું મારી દીકરીને વરાવું? ના ના ના, અરે મારીને ભોમાં ભંડેરી દઉં, પણ તમારા જેવા ઘરમાં તો ક્યારેય ન પરણાવું. હવે જરા કઈ શરમ બચી હોય ને તો નીકળી જાઓ મારા ઘરની બહાર. તારા તારા છોકરાની તો હું એવી હાલત કરીશ ને કે એનું મોઢું તું નહીં વર્તી એક. નીકળો.
વાઘજીભાઈ, હવે હું ઊભા છો અહીંયા? સાંભળ્યું નહીં, નીકળવાનું કીધું.
એક મિનિટ, હા તમારી ચુંદડી લેતા જાઓ, આની માને ઓઢાડી દેજો. જાઓ જાઓ,
આનું પરિણામ તમારે હંધાએ ભોગવવું પડશે.
હવે જાને.
યાદ રાખજો.
પરિણામ બટા, મા બાપ હંમેશા પોતાના દીકરા કે દીકરીનું સારું જ વિચારતા હોય, પણ કોણ જાણે કેમ એ દીકરીને એવું લાગે છે કે મા બાપે એકવીસ વર્ષની કરીને એના કરતા એને બે ત્રણ મહિનામાં જે પ્રેમ કરવા વાળો મળ્યો છે ને એના કરતા વધારે પ્રેમ કરે છે.